में, શાન ગુરુ કી યહી સત્યાર્થ દેખો દિલ દર્પણ में. સદગુરુ મહારાજે કીધું કે કેવલ શાન લેવાની છે, ગુરુને નથી લઈ જવાના. આપણે તો ગુરુને ઘેર લઈ આવવા તો કેટલાય ભાથાના નાખી, પણ ગુરુએ કીધું કે તું મારી શાન લઈ જા તો હું ઓટોમેટિક તારી હામો જ છું. તું પોકાર કર એટલે તને દિવાલમાંય મારા દર્શન થાય, તું ખાવા બેઠો હશે તો રોટલીમાંય મારા દર્શન થાય. અરે તું કાંઈ પણ ક્રિયા કરતો હશે તો ગુરુ સદાયન માટે સામા જ છે, દેહથી નહીં હામા છે. જ્યારે જ્યારે તમારે ને મારે ગુરુની જરૂર પડે ત્યારે ગુરુ સમરે હોકારો દે ને ઈ જ સદગુરુ. આ સદગુરુ દરેકના ઘટ ભીતરની અંદર ક્ષણે ક્ષણે બોલી રહ્યો છે, પલે પલે દર્શન દઈ રહ્યો છે અને સેકન્ડે ને સેકન્ડે દરેકને નિરખી રહ્યો અને નિરખીને પાછા બધાયના ખાતામાં બધાયનું જમા કરે છે હો. હાસું ને ખોટું ને આપણે એમ નહીં માનવાનું. લાલજી મહારાજ વૈયા ગયા છે, ક્યાં ભાળે એમ ક્યાં કઈ ખબર છે, હવે જેમ કરવું હોય એમ થાય. પણ લાલજી મહારાજ કોઈ દી જાય એવા નથી. ગુરુને તો અનેક નેત્રો છે, અનેક હાથ છે, અનેક ચરણ છે, અનેક હૃદય છે. ગુરુ બધાયને નિહાળે છે અને નિહાળી અને બધાયનું માર્ક કરે છે અને એ પછી મૂકે છે હો માર્કશીટ. અને માર્કશીટ મૂકીને પાસ કઈ થવા હે એ અંત સમયે. અમાર ઠાકરસિંહ મહારાજ એવા દાદા, અને દાદા બેઠા હોય ડેલીના ઓટલે ખાટલો નાખી અને રોજ છોકરાઓ નીકળે ને દાદાની ઠેકડી કરે, દાદા અહીંયા તમે રોજ બેઠા હો ને બેઠા બેઠા એક બબે તવણા મૂસું છે તો મૂસું એ વળ સડાવતા હોય તો તમે શું દેખાડો છો? એ કે તુંય મરદ ને હુંય મરદ, એમાં પૂછશો હું કે? આ છોકરા કે ભારે 80 વર્ષ થયા તોય મરદ મરદ કરે છે કે. અને પછી બીજે દી નીકળ્યા, એ કે કેમ દાદા મરદ કે મેરી? દાદા કે હવે આને કાંઈ કહેવાય નહીં, મરદ કે તોય મારશે ને મેરી કે તોય મારશે. ઈ કે કાંઈ નહીં. એમાં સમય આવતા આવતા દાદા બીમાર પડ્યા, દવાખાને દાખલ કર્યા, 2-3 દિવસ બાટલા ચડાવ્યા, ઓક્સિજનમાં રાખ્યા, પણ ફેર પડ્યો નહીં. ડોક્ટરે કીધું ખોટા ખર્ચા કરો માં, ઘરે લઈ જાઓ, થાય એટલી સેવા કરો. પણ કાયમ ખાટલો નાખીને બેહે ને એટલે ટેવ. દાદા કે મને ન્યા લઈને બેહાર તો મને સંતોષ થાય. ન્યા બેહાર અને પાછું ટોળકું નીકળ્યું, દાદા મેરી કે મરદ? દાદા કે બેહાય મારી પાસે. પાસે બેહારીને કે મરદ મરદ ને મરદ, જા તાર થાય ઈ કર લે. કારણ કે હવે તો ખબર પડી ગઈ, ડોક્ટરોએ રજા દઈ દીધી કે આમાં હવે કાંઈ થાય એવું નથી, હવે તું માર તોય ભલે ને જીવાડ તોય ભલે, મારો શબ્દ ગમે તોય ભલે અને ન ગમે તોય ભલે. એમ સદગુરુ મહારાજે કીધું કે જા તું મરદ મરદ ને મરદ, કારણ કે આ મર્દાનગીના ખેલ છે અને આ કોણ આની અંદર ઉતરે એટલે સવા બાપાએ કીધું, એ જાન ગુમાવી હોય હાલો જાનમાં, જેને આપું ખોયાની હોય આશ, હુને મારું જેના હરદે નહીં, એ જી એવા વળાવિયા લેજો ને સંગાથ, સ્વયંવર ગુરુના દેશમાં. હેજી જેને મળ્યા હોય લક્ષ્ય લગાર, સ્વયંવર ગુરુના દેશમાં. આ ગુરુ મહારાજે કીધું કે જેને લક્ષ્ય સંધાઈ ગયું હોય, હમણાં ભાઈએ સરસ વાત કરી, પેલા શબ્દાર્થ, પછી લક્ષ્યાર્થ, લક્ષ્યાર્થ પકડાઈ જાય પછી શબ્દાર્થ ભૂવાઈ જાય, અને પછી ભાવાર્થ. જ્યારે ભાવાર્થ જાગી જાય ત્યારે લક્ષ્ય છૂટી જાય, કારણ કે લક્ષ્ય તો લાગી ગયું. ઈ એક વખત અર્જુને લક્ષ્ય લગાડીને માછલીની આંખ વીંધી નાખી, પછી કાંઈ વારે વારે ઈ કરવું પડે? લક્ષ્ય લાગી ગયું, પછી ઈ છૂટી જાય, પછી ભાવાર્થ. આ બધા ભાવના મારા ભેગા થયા છે હો. હા, કોઈ કાંઈ વ્યવહાર હાટું નથી આવ્યા, ભાવ જાગ્યો એટલે ભજનમાં આવ્યા છે. અને ભાવાર્થ પછી આવે યથાર્થ. યથાર્થ એટલે જેને જેમ છે એમ. ગુરુ મહારાજે કીધું, તું ઊભો છો ન્યાન ઊભો રહેજે, તારે આમે નથી હલવું, આમે નથી હલવું, આમે નથી જોવું, આમે નહીં. કારણ કે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને કીધું, અર્જુન તું હું જો ને તો તું આગળ પાછળ તારી અંદર બહાર ચારે કોર જ્યાં નમસ્કાર કર્યા હું નો હું જ છું. એટલે કબીર સાહેબે કીધું, એસો ખેલ રચો મેરે દાતા, જ્યાં દેખું ત્યાં તું નો તું, તારા સિવાય બીજું કોઈ નથી, પણ તું છો કોણ ઈ ગોતવા માટે બહુ અઘરું છો બાપા. હમણાં ઠાકરસિંહ મહારાજે કીધું આ હેલું નથી. હે, આ તો જાન ગુમાવી એટલે ઓલી જાન નહીં કે તમને નોતરાન હવારમાં બસ કે ટ્રેક્ટર કે બાંધ્યું હોય ઈ ઉપડી ગયું ને તમે ઉઠ્યા નહીં તો રહી ગયા, ઈ જાન નહીં. આ જાન, આ પાંચ તત્વનો પીંડાનો જે પોટલો લઈને માથે ફરીએ છીએ ને કે હું ન હોય તો મારા વગરનું કાંઈ ન થાય, આ જાન ગુમાવી હોય ને ઈ હાલો આ જાનમાં, સુરતાન શબ્દની જાનમાં ઈ હાલે. કારણ કે જેને આપો ખોયાની હોય આશ, આપ એટલે પોતે, હું કાંઈ નથી, જે કાંઈ સત્તા છે એ પરમ કૃપાળુ પરમાત્માની છે, પણ પોતાનો આત્મા ઓળખાય તો પરમાત્મા ઓળખાય. એવા વળાવિયા બાપા હારે લીધા છે હો. હા, આ પીસો મૂકે એમ નથી. અને અટાણે હજી 20 વર્ષ ગયા, ક્યાંક 20 વર્ષના થઈ ગયા હશે ને આપણી વાટ જોતા હશે. સમય આવશે એટલે ઈ જ ગુરુ ધારણ કરવાના છે, કારણ કે ગુરુ એક જ હોય, બીજો હોય નહીં. કારણ કે એને કીધો સદગુરુ વિશ્વ વ્યાપક છે, વિશ્વવ્યાપી વાલો હું એનો એ છે મારો. આપણે એના થાય તો એ આપણા થાય. આવું સદગુરુ મહારાજે આપણને અવિચલ, નિશ્ચલ અને એનું અસ્તિત્વ કારણ કે આ માર્ગ બધો હોય તો અસ્તિત્વનો છે, ખાલી વાતુનો છે નહીં. પણ કીધે કશું ન ઉપજે, વાતું એ વાળું ન થાય. જો પાણીનું ઘી બનતું હોય તો દુનિયા લુખું હું કામ થાય? આપણને તો ગુરુ મહારાજે પાણીમાંથી ને પાતળો કરીને પરમાત્મા બતાવ્યો, પણ અંદર હાશકારો થાય તો ને. હે, ઓલા માછલી પાસે પાણી પીધું ને માછલી કે આ તો હાશ કરીને બેઠો, આમાં હું વળી છે તે આને હાશ છું. માછલીને ખોબામાં લઈને ધરતી ઉપર મૂકી, રેતી ઉપર તરફડિયા માંડવા માંડી. ઓલાને એમ થયું કે આ મરી જાહે અને મરી જાહે તો મને પાપ લાગશે, તે લઈને પાછી પાણી મૂકી ત્યાં તો માછલી ઊંચી થઈને કે હાશ. આવો અનુભવ છે. કેવો ભગવાન કેવો? તો કે બહુ ગળ્યો. તો કે કેવો? ગોળ જેવો. થી ગોળ કેવો હોય થી મોઢું ઉઘાડીને મોઢામાં ગાંગડો મૂકી દેવાય. એમ આ સત્સંગમાં તર્ક ન હોય, વાદ ન હોય, વિવાદ ન હોય. આની અંદર તો સુખ, શાંતિ ને સંતોષ હોય. ભૂલ પડી હોય ભાંગવાની હોય, અને ભૂલ ભાંગ્યા પછી ભ્રમ અને ભેદ કેવી રીતે નીકળે અને આપણને અભેદની વાત કેવી રીતે સમજાય. તો આપણને નિરાંતના સદગુરુ મળ્યા અને અભેદની વાત બતાવી અને ભેદ ભ્રમણાને ભ્રાંતિ મિટાવી દીધી. અને આપણે સદગુરુ મહારાજે સર્વોપરી પદ છે એ ઓળખાવી નક્કી કરાવી દીધું. આવું નામ નક્કી કરાવ્યું અને ઈ નામ નક્કી કરાવ્યું ઈ સદગુરુ એની પૂર્ણિમા આવે છે આવતા રવિવારે. તો જ્યાં જ્યાં ગુરુનો દ્વારો હોય, જ્યાં જ્યાં ગુરુનો વાસ હોય, ત્યાં દરેકને જાવું ઈ એની ફરજ છે. પણ અટાણે શિષ્યને તમે આમંત્રણ આપો ને એટલે હું કે ખબર, એ તમે અટાણે કયો છો પણ અમારી પાસે જેવો ટાઈમ હવા હે તો આવી જવા હે, પણ ખબર નથી કે ગુરુ મહિમા હું છે. હે, આ તો આખો જગત પૂજતો આવ્યો છે. ગુરુના પગને પૂજવાના નથી, પણ ગુરુના પદને, ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શેષ વિરંચી શારદા ગુરુ તણ યશ ગાય. તો આપણે ગુરુના યશ ગાવાના, ગુણ ગાવાના, એના ભજન કરવાના, એના સાનિધ્યમાં, એના સમાગમમાં અહોનિશ રહેવાનું, તો આપણી વસ્તુ તાજી રહે, નકર આ બધું ભૂલારે પડી જાય. તો આ ગુરુ મહારાજે આપેલી વાત ભૂલારે ન પડે એના માટે દર અઠવાડિયે આવા ભજન સત્સંગનું આયોજન કરવામાં આવે. એમાં દરેકને આ પાંચ તત્વનું શરીર લઈને જાવું એ દરેકની ફરજ છે. ઠીક છે, ક્યારેક એવું કામ આવી ગયું હોય તો ન અવાય જવાય, પણ બને ત્યાં સુધી ભજનમાં હાજરી દેવી, કારણ કે ભજનનો પ્રતાપ બહુ ઊંચો છે. આગળના મહાપુરુષો થઈ ગયા એ બધા ભજનના પ્રતાપે ત્રણ ત્રણ ગાવ હાલી હાલીને ભજનમાં જતા ને આપણે તો હું આ બાઈક ને કીક મારી, અટાણે કીકે નથી મારવી પડતી, સાપ પડે ત્યાં ગાડી હાલી નીકળે. અને હાંકવા વાળો બીજો, પાયલોટે બીજો, આ બેહવા વાળાને તૂટ પડે.
તમારા ભાઈને કીધું થાકી ગઈ છું તો એકલા જાઓ, મારે નથી આવવું. અને ઘણા આને આવવાના હરખ હોય તો આવડા હવા ઊંડો ખાઈને હુઈ જાય, હાંજે નથી જવું ભજનમાં. લ્યો, પણ ભજનમાં જાજો અને આ ગુરુ મહારાજે આપેલી વસ્તુને તાજી કરજો, કારણ કે આ કરવા જેવું છે. કાંઈ નો આવડે તો કાંઈ નહીં. પાલી ઓલો ક્લાસમાં વિદ્યાર્થી ભણતો હોય ને, ઈ કોઈ દી નો સવાલ સાચો લખ્યો હોય, કોઈ દી દાખલો નો સાચો લખ્યો હોય, પણ એની બધાય ટીચરો થઈ નોંધ કરે, આ હાળો આવ્યો છે 365 દિવસ, કોઈ દી રજા નથી પાડી, હાજરી ઉપરથી પાસ કરજો, પ્રમોશન થી નહીં પણ પાસ કરી દે. એમ આપણે ભજનમાં હાજરી દેવું ને તો ગુરુ મહારાજ નોંધ લેતા હશે, આ હાળો ભલે ને કાંઈ કરતો ન હોય તો કાંઈ નહીં, પણ ભજનમાં આવીને બેહે તો છે. પ્રમોશન થી આપણો ફેરો તો ફોગટ નહીં જાય. આવું સમજી સમજીને આનંદ કરવો અને કરાવવો, કારણ કે આનંદ છે એ પરમાત્માનું રૂપ છે. બોલીએ સદગુરુ મહારાજની જય.